તો આજે આપણે દૂધને કલાકો સુધી ઉકાળ્યા વગર એકદમ સ્વાદિષ્ટ અને ક્રીમી એવો દૂધપાક બનાવીને તૈયાર કરીશું. એક સિમ્પલ એવી ટ્રીકથી એકદમ ક્રીમી એવો દૂધપાક બનીને તૈયાર થશે. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો દૂધપાકની રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા એક લીટર દૂધ લીધું છે. તમે કોઈ પણ દૂધ લઈ શકો, ફૂલ ફેટ કે લો ફેટ, જે પણ તમે તમારા ઘરે ખાતા હો એ દૂધ લઈ શકાય છે. હવે ગેસને ધીમો રાખી અને દૂધમાં એક બોઇલ આવવા દેવાનું છે. દૂધમાં બોઇલ આવે છે ત્યાં સુધી આપણે બદામ પલાળી લેવાની છે. તો આઠથી દસ જેટલા બદામના દાણા લેવાના છે. તેમાં ગરમ પાણી ઉમેરવાનું છે અને બદામને સાઈડ પર રાખી દેવાની છે. હવે બે ટેબલ સ્પૂન બાસમતી ચોખા લેવાના છે. દૂધપાકમાં બને ત્યાં સુધી બાસમતી ચોખાનો ઉપયોગ કરવાનો, એનાથી ટેસ્ટ સરસ આવે છે. અને જો તમારા પાસે બાસમતી અવેલેબલ ન હોય તો પછી તમે જે રેગ્યુલર ખાતા હો બીજા એ ચોખા પણ લઈ શકાય. ચોખાને સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે અને હવે તેમાં ચોખ્ખું પાણી ઉમેરી અને મૂકી દેવાના છે સાઈડમાં. પાંચ મિનિટ જેવું પલાળવા દઈશું. અહીંયા દૂધમાં પણ એક બોઇલ આવી ગયું છે. હવે જે ચોખા આપણે પલાળીને રાખ્યા હતા તેમાંથી બધું પાણી નિતારી લેવાનું છે અને ચોખાને કોઈપણ એક કિચન ટોવેલ કે પેપર નેપકિન ઉપર લઈ લેવાનું છે અને આ રીતે હલકા હાથે પ્રેસ કરતા જઈ અને તેમાંથી પાણી સુકાવી દેવાનું છે. તો એકદમ સારી રીતે ચોખાને હલકા હાથે પ્રેસ કરી લઈ અને બધું પાણી છે તે એબ્ઝોર્બ થઈ ગયું છે. ચોખાને એક બાઉલમાં લઈ લેવાના છે. હવે તેમાં એક ટીસ્પૂન ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી બધા જ ચોખા ઉપર એકદમ સારી રીતે ઘીનું કોટિંગ થઈ જાય. આ રીતે કરવાથી ટેસ્ટ સરસ આવે છે અને દૂધમાં ગયા પછી ચોખા છે તે એકબીજા સાથે ચોંટી નહીં જાય. હવે દૂધ આપણું જે બોઇલ થઈ રહ્યું છે એમાંથી અડધો કપ દૂધ લઈ લેવાનું છે, જેનો ઉપયોગ આપણે પછીથી કરવાનો છે. હવે જે ચોખા આપણે ઘીવાળા કરીને રાખ્યા છે તે લઈ લેવાના છે. થોડું કેસર ઉમેરવાનું છે કલર અને ફ્લેવર માટે. એક ચોથાઈ ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરવાનો છે અને બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે. ગેસને સ્લો ટુ મીડિયમ રાખી વચ્ચે વચ્ચે હલાવતા જઈ અને હવે દૂધપાકને ઉકળવા દેવાનો છે. તો વચ્ચે વચ્ચે હલાવતા જઈ પાંચ મિનિટ જેવું મેં દૂધપાકને ઉકાળી લીધો છે. તો અત્યારે હવે આપણે જે આ ચોખા છે તે સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી ઉકળવા દેવાનો છે. તો પાંચ મિનિટ પછી એક વખત આપણે ચેક કરી લઈશું. આ રીતે હાથમાં ચોખાનો દાણો લઈ અને પ્રેસ કરી જોવાનો, તો હજી કડક લાગી રહ્યો છે, તો ફરીથી ઉકળવા દેવાનું છે. તો ધીમા ગેસ ઉપર દૂધપાક ઉકળી રહ્યો છે ત્યાં સુધી આપણે જે બદામ પલાળીને રાખી હતી તેની છાલ નીકાળી દેવાની છે. તમારે જો અગાઉથી પ્લાન હોય કે દૂધપાક બનાવવાનો છે તો તમે આગલી રાતે પણ નોર્મલ પાણીમાં જ બદામ પલાળી અને રાખી શકો છો. તો આ રીતે મેં બધી જ બદામની છાલ કાઢી લીધી છે.
હવે મિક્સર જાર લેવાનું છે, તેમાં છાલ કાઢેલી બદામ ઉમેરી દેવાની છે અને સાથે બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરવાનો છે. મિલ્ક પાવડર ઉમેરવાથી એકદમ સરસ ક્રીમી એવું ટેક્સચર થાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. બહારથી તમે જે દૂધપાક ખાતા હો લાવીને, એકદમ એવો જ ટેસ્ટ આવે છે મિલ્ક પાવડર ઉમેરવાથી. મિલ્ક પાવડર તમને દસ રૂપિયાના જ પેકેટમાં આ રીતે મળી રહેશે, કોઈપણ સારી બ્રાન્ડનો લઈ લેવાનો. પણ જો તમારે મિલ્ક પાવડર ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકાય. એના બદલે તમે કાજુના ટુકડા બદામની સાથે પલાળીને રાખી શકો અને તેની પેસ્ટ બનાવી લેવાની. હવે જે અડધો કપ આપણે દૂધ સાઈડમાં કાઢીને રાખ્યું હતું તે ઉમેરી દેવાનું છે અને હવે આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો આ રીતે એકદમ સ્મૂધ એવું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે પાંચ મિનિટ જેવું મેં ફરીથી દૂધપાકને ઉકાળી લીધો હતો. તો ટોટલ દસ મિનિટ જેવું દૂધપાક છે તે આપણો ઉકળ્યો છે. હવે આપણે ફરીથી ચોખાનો દાણો એક હાથમાં લઈ અને ચેક કરી લઈએ. તો હવે એકદમ સારી રીતે દાણો છે તે મેશ થઈ જાય છે. હવે જે બદામ અને મિલ્ક પાવડરનું મિક્સચર બનાવીને રાખ્યું હતું તે ઉમેરી દેવાનું છે. બે ટેબલ સ્પૂન ચારોળી ઉમેરી દેવાની છે. બે ટેબલ સ્પૂન કટ કરેલી બદામ ઉમેરી દેવાની. અહીંયા ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ અનુસાર કોઈ પણ વધારે કે ઓછું કરીને ઉમેરી શકો. ત્રણેય વસ્તુ ઉમેરી અને મિક્સ કરી દેવાની છે. મિલ્ક પાવડર ઉમેર્યો છે એટલે થોડી વખત ચલાવતું રહેવાનું છે, જેથી તેના લમ્સ ન થઈ જાય. તો મિલ્ક પાવડરવાળું મિક્સચર ઉમેર્યા પછી એક મિનિટ જેવું મેં બોઇલ કરી લીધો છે દૂધપાકને. હવે તેમાં ત્રણ ટેબલ સ્પૂન અહીંયા હું દળેલી સાકર ઉમેરી રહી છું. તમે ખાંડ પણ ઉમેરી શકો, પણ બને ત્યાં સુધી સાકરનો ઉપયોગ કરવાનો અને જે પ્રમાણે તમને ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછી સાકર કરી શકો છો. હવે ફરીથી એક મિનિટ માટે ઉકળવા દેવાનું છે, જેથી જે સાકર ઉમેરી છે એ પણ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો બધી વસ્તુ સરસથી બોઇલ થઈ ગઈ છે. ટોટલ બાર મિનિટ જેવો સમય લાગ્યો છે અને આ રીતે તમે જોઈ શકો છો હવે જે ચોખા છે તે એકદમ ઉપર બોઇલ થઈ રહ્યા છે, મતલબ તે એકદમ સરસ ફૂલી અને હળવા થઈ ગયા છે. ગેસને હવે બંધ કરી દેવાનો છે. દૂધપાકને ગેસ પરથી નીચે ઉતારી લઈ થોડીવાર આ રીતે ચલાવતા જવાનું છે, જેથી તેમાંથી વરાળ નીકળી જાય અને ઉપર મલાઈનું લેયર ના થઈ જાય. તો થોડીવાર માટે ચલાવતા રહી મેં ઠંડો કરી લીધો છે. હવે છેલ્લે જાયફળને ખમણી લેવાનું છે. એક ચોથાઈ ચમચી પાવડર થાય એટલું ખમણી લેવાનું. અને આ દૂધપાકને તમે અત્યારે આવી જ રીતે સર્વ કરી શકો છો, અથવા તો જો તમારે વધારે ઠંડો સર્વ કરવો હોય તો ફ્રીઝમાં મૂકી દેવાનો, ત્યાર પછી સર્વ કરવાનો. તો હું અહીંયા ફ્રીઝમાં મૂક્યા વગર એમનેમ જ સર્વ કરી રહી છું. તો એકદમ સરસ કેસર ઇલાયચી ફ્લેવરવાળો ક્રીમી એવો દૂધપાક બનીને બિલકુલ તૈયાર છે. દૂધપાકની સાથે પૂરી અને સાથે કોઈ પણ પસંદનું શાક સર્વ કરી શકાય. તો જો આ રીતે તમે ક્યારેય દૂધપાક ન બનાવ્યો હોય તો જરૂરથી બનાવજો અને તમારો ફીડબેક કમેન્ટમાં જણાવવાનું નહીં ભૂલતા. અને તમારા ઘરે કઈ રીતે દૂધપાક બને છે એ પણ જણાવજો, જેથી મને પણ નવી રીત જાણવા મળશે. કોઈ પણ કારણોસર જો તમને મારા રેસિપીઝના વીડિયો પસંદ આવતા હોય તો આવા જ નવા વિડીયોના અપડેટ માટે Nirali's Food Worldને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું અને સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો. તો ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.